નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગાલ પચોળીયાની જે સમસ્યા થાય છે એના વિશે વાત કરીશું અને એનો આયુર્વેદિક ઉપચાર દ્વારા આપણે કઈ રીતના રાહત મેળવી શકીએ, એનાથી છુટકારો મેળવી શકીએ, સંપૂર્ણ માહિતી મેળવશું. તો એક રીતે જોવા જઈએ તો આ ગાલ પચોળીયાની જે તકલીફ થાય છે એ મિત્રો એક તો જોવા જઈએ તો થોડી ઘણી અંશે આપણે ચેપી જન્ય આપણે એને પણ ગણાવી શકાય અને એની અંદર આપણે તાવ પણ આવી શકે, માથું પણ દુખી શકે, તમે ભોજન પણ બરાબર રીતે ચાવીને ઉતારી ના શકો, એ ઘણી એવી તકલીફો થાય. અને સાંધાઓની અંદર પણ દુખાવો થાય, અહીંયા જેમ જડબાની અંદર આપણે અહીંયા સોજો આવી જતો હોય છે, લાલાશ પડતું પણ થઈ જાય. ઘણી વખત વધારે પડતી તકલીફ હોય તો પોરું પણ આવી શકે, એટલે માંસપેશીઓની અંદર એ સોજો આવી જતો હોય છે. તો એને સંપૂર્ણ આપણે આયુર્વેદિક ઈલાજ કઈ રીતના કરી શકાય, તો એના માટે મિત્રો એમ જોવા જઈએ તો ઇન્જેક્શનો પણ મળે છે, ટેબ્લેટો પણ મળે છે, પણ બને ત્યાં સુધી આવી કોઈ બીમારી થાય તો આપણે આયુર્વેદિક ઉપચાર દ્વારા એને ખૂબ સરળતાથી અને ખૂબ ઓછા સમયની અંદર એને આપણે દૂર કરી શકાય. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, થોડો લાંબો હશે મિત્રો, પણ તમે એકદમ શાંતિપૂર્વક જોઈ લેજો અને ઔષધિનો ઉપયોગ કરીને આપણે ગાલ પચોળીયાની સમસ્યા થાય એને આપણે ખૂબ સરળતાથી અને હંડ્રેડ પર્સન્ટ તમે એમાંથી એકથી બે જ દિવસની અંદર તમે કાયમ માટે એમાંથી છુટકારો મળી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એ વનસ્પતિ કઈ છે એની ઓળખ પણ આપણે જાણશું, કઈ રીતના એનો ઉપયોગ કરવાનો એની પણ સંપૂર્ણ માહિતી મેળવી લઈશું. તો ચાલો હવે આપણે એ વનસ્પતિ ઓળખી લઈએ અને ઉપયોગ આપણે કઈ રીતના કરીએ અને ગાલ પચોળીયાની જે સમસ્યા થાય તો એની અંદર તમે અસરકારક રિઝલ્ટ તમને મળી શકે. તો વધારે ટાઈમ ના લઈએ, હવે ચાલો આપણે એ વનસ્પતિ જોઈ લઈએ. તો ચાલો હવે આપણે એ વનસ્પતિ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આ તમે જે વૃક્ષ જોઈ રહ્યા છો એ પણ ખૂબ મહત્ત્વનું છે મિત્રો. તો એ ગાલ પચોળિયાની અંદર એ વનસ્પતિ એટલી જબરજસ્ત તરીકે કામ કરે છે કે તમારે કોઈ ઇન્જેક્શન લેવાની પણ જરૂર ના પડી શકે. તો આ એનું થડ છે મિત્રો, જે ઔષધિ તરીકે વપરાય છે. એ આપણે થડનો ઉપયોગ નથી કરવાનો, પણ એના આપણે ફળનો ઉપયોગ કરવાનો છે. પણ સૌથી પહેલાં આપણે એ વનસ્પતિનું ઓળખ કરી લઈએ કે કઈ રીતના દેખાય છે, કઈ રીતના આપણે ઓળખ કરવી ખૂબ જરૂરી છે મિત્રો. તો એની છાલ જે હોય છે મિત્રો થોડી સફેદ દેખાય છે મિત્રો, આ રીતના તમે જોઈ શકો છો. તો બરોબર આ વનસ્પતિને તમે ઓળખી લેજો, જેથી કરીને તમારા વિસ્તારની અંદર કદાચ હોય તો તમે એનો ઉપયોગ કરી શકો. તો આ રીતના એ ઝાડ પર છે ને કાંટા હોય છે મિત્રો, કાંટા એટલા જબરજસ્ત હોય છે કે એક આંગળી કરતાં પણ વધારે લાંબા કાંટા એ વૃક્ષ પર આપણને જોવા મળે છે મિત્રો. તો આ એની ઓળખ છે મિત્રો.
તો આ વનસ્પતિનું નામ છે મિત્રો ગાલા. ગાલા તરીકે ઓળખાય છે અમારા વિસ્તારની અંદર. જો તમારા વિસ્તારની અંદર એ વનસ્પતિની કોઈ બીજા નામથી ઓળખ થતી હોય તો કોમેન્ટમાં જરૂરથી કરજો, જેથી કરીને આપણે તમામ દર્શક મિત્રો એ વનસ્પતિની ઓળખ પણ બરોબર આપણે જાણી લઈએ. તો અત્યારે તો મિત્રો આ વનસ્પતિના પાન ટોટલી જેવા ખરી જ ગયા છે. આ તમે ઉપર જોઈ શકો છો, થોડા ઘણા પાન બચ્યા છે. જો કે પાનખર ઋતુ છે એટલે ટોટલી પાન ખરી ગયા છે મિત્રો. આ રીતના એના પાન હોય છે, વધારે મોટા પણ હોતા નથી. તો એનો ઉપયોગ આપણે ગાલ પચોળીની અંદર આપણે કરી શકાય. એટલું જબરજસ્ત તમને એનું પરિણામ મળે છે કે મિત્રો તરત તમને એની અંદર રાહત મળશે. અને ખાસ એની ઓળખ છે કે એ વૃક્ષ પર કાંટા હોય છે મિત્રો. આ થડ પર તમને કાંટા જોવા ના મળે, પણ નાની ડાળીઓ હોય ને એની પર એ કાંટા આપણને દેખાય છે મિત્રો. તો આ રીતના તમે જોઈ શકો છો એવા કાંટા હોય છે મિત્રો, એનાથી પણ વધારે લાંબા કાંટા હોય છે. તો આ એની ખાસ ઓળખ છે મિત્રો. તો એની છાલનો ઉપયોગ નથી કરવાનો, આપણે ફક્ત એના ફળનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો વનસ્પતિની ઓળખ કરવી સૌથી પહેલાં તો ખૂબ જરૂર છે મિત્રો. કોઈ પણ આયુર્વેદિક આપણે ઔષધિનો ઉપયોગ કરીએ, પણ ઘણી એવી ઔષધિ હોય કે એની બીજી પ્રજાતિ પણ હોય છે, તો ઘણી વખત આપણને મૂંઝવણ થતી હોય છે. તો આ રીતે તમે જોઈ શકો છો એની આ છાલ છે મિત્રો. જો કે કેસરીડાના છાલ આવે ને એની સમાંતર આપણે ઘણી વખત એની મેચ પણ થતી હોય છે. તો આ થોડી સફેદ કલરની આપણને છાલ જોવા મળે છે. તો આ રીતના એ ગાલા નામની આ વનસ્પતિ છે. તો એ ગાલ પચોળીની અંદર એ ખૂબ ઝડપથી તમને પરિણામ આપી શકે છે. તમારે કોઈ ગોળી અથવા કોઈ ઇન્જેક્શન લેવાની પણ જરૂર ના પડી શકે. તો આ તમે કાંટા જોઈ શકો, એટલા જબરજસ્ત મોટા હોય છે કે એક આંગળી, આપણા ટચલી આંગળી કરતાં પણ વધારે લાંબા એની ઉપર કાંટા હોય છે મિત્રો. આ એની એક વિશિષ્ટ ઓળખ છે મિત્રો. તો આ ગાલા નામની વનસ્પતિ ગાલ પચોળીની અંદર ખૂબ ઝડપથી આપણને પરિણામ આપી શકે છે. તો મિત્રો આ વનસ્પતિની ઓળખ કરવા માટે તમારા મિત્ર વર્તુળની અંદર પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તમારા વિસ્તારની અંદર કદાચ આ વનસ્પતિ જોવા મળે તો એની ઓળખ કરી લેજો. અને ભવિષ્યની અંદર કદાચ ન કરે નારાયણ આ સમસ્યા જો થાય અથવા તમારા મિત્ર વર્તુળની અંદર પણ આ ગાલ પચોળિયાની સમસ્યા કોઈને થતી હોય તો અવશ્ય આ વિડીયો શેર કરજો, જેથી કરીને મિત્ર પણ એ વનસ્પતિની ઓળખ કરી લે, એનો ઉપયોગ કઈ રીતના કરવાનો એ પણ સમજી લે બરોબર, જેથી કરીને તમારે કોઈ મૂંઝવણ ના થાય અને તમારે દવાખાને પણ જવાની જરૂર ના પડી શકે. તો આ રીતના વધારે મોટું હોતું નથી, થોડું મધ્યમ એનું કદ હોય છે મિત્રો આ ગાલા નામની વનસ્પતિનું.
તો એનો ઉપયોગ આપણે એના ફળનો કરવાનો છે, એ એ એ પણ કઈ રીતના કરવાનો એ પણ બરોબર આપણે સમજી લઈશું. તો એની સાથે તમને એક બીજી વનસ્પતિ બતાવું છું, જો કે એની જોડે જ છે. તો એ વનસ્પતિ છે આપણે ત્રિફલાની અંદર એના ફળનો ઉપયોગ થાય છે. તો આ છે મિત્રો એનું થડ બહેડા. બહેડાનું આ વૃક્ષ છે, જો કે એની નજીક જ છે એટલે તમને સાથે બતાવી દઉં. જો મિત્રો તમારે ત્રિફલા ચૂર્ણ બનાવવાની કોઈ આઈડિયા હોય તો જરૂરથી જણાવજો, જેથી કરીને તમને આ બહેડા છે એ મળી પણ શકે. ખૂબ તમે ઘરે બનાવવાની જો પ્લાનિંગ કરતા હો તો તમને મોકલાવી આપે. તો આ અત્યારે એની ઉપર ખૂબ વધારે પ્રમાણમાં એના ફળ છે. આ તમે જોઈ શકો છો એ બહેડા છે મિત્રો. તો ત્રિફલાની અંદર આપણે બહેડાનો ઉપયોગ કરીએ છીએ તો આપ સૌ જાણો જ છો. તો આ ગાલા નામની વનસ્પતિ છે, એની સાથે આ બહેડા પણ છે. તો સાથે તમને આ બહેડાનું વૃક્ષ પણ બતાવી દઉં. તો હવે આપણે મેન ટોપિક છે કે એ ગાલાનું જે ફળ છે એનું આપણે કઈ રીતના ઉપયોગ કરી શકાય. તો આ રીતના એના ફળ હોય છે, સૂકા ફળ હોય છે, ખૂબ હલકા હોય છે, એની કોઈ વજન પણ હોતું નથી, એકદમ હલકા એના ફળ હોય છે મિત્રો. જમરૂખ આકારના હોય છે, જમરૂખ કરતાં પણ કોઈક ફળ એવું મોટું હોય છે અને કોઈક નાનું હોય છે. તો આ ફળનો આપણે લેપ કરવાનો, એને આપણે પથ્થર પર ઘસી અને તમને ગાલ પચોળિયાની જો સમસ્યા હોય તો તમે ઉપરથી એને ધીરે ધીરે કરીને એને સાંજે સૂતી વખતે અથવા સવારે એ લેપ તમે કરી શકો તો તમને ખૂબ ઝડપથી આરામ મળશે, તમે સારી રીતે ભોજન પણ લઈ શકશો. તો આ એના ફળ છે. આ ફળ પણ તમે બરોબર વ્યવસ્થિત અને ધ્યાનપૂર્વક જોઈ લેજો, ઓળખી લેજો. તો ગાલા નામની જે વનસ્પતિ આપણે જોઈને એની ઉપર આ રીતના એના ફળ થતા હોય છે. તો એનો જ ઉપયોગ આપણે ગાલ પચોળીની અંદર કરીએ છીએ અને જબરજસ્ત તમને પરિણામ મળશે. તમને એક જ દિવસની અંદર તમને બોલવામાં, ભોજન કરવામાં, પાણી પીવામાં ખૂબ ઝડપથી તમને પરિણામ મળી શકે છે. તો આ રીતે તમે એક ફળ લઈ લો અને એને આપણે પથ્થર પર ઘસી અથવા તમે કોઈ પણ એ રીતે તમે એનું પેસ્ટ બનાવવાની અને એ પેસ્ટ આપણે જ્યાં પણ તમને ગાલપચોળિયાની સમસ્યા થતી હોય એ જગ્યા પર તમે એની પેસ્ટ લગાવો એટલે તમને ઠંડક પણ થશે અને દુખાવો પણ બંધ થઈ જશે. બે ટાઈમ જો તમે લગાવશો એટલે તમને દુખાવો જે અને સોજો આવી જાય ને એ પણ ઉતરી જશે. એટલે જબરજસ્ત આ ગાલ પચોળીની અંદર આ ગાલા નામનું વનસ્પતિનું આ જે ફળ છે એ ખૂબ અસરકારક અને હંડ્રેડ પર્સન્ટ એની અંદર આપણે છુટકારો મળી શકે છે. તો આ વિડીયો તમે તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો, જેથી કરીને આવનાર ભવિષ્યની અંદર કદાચ આ પ્રોબ્લેમ સર્જાય તો આ તમે એનો ઉપયોગ કરી શકો. તો આ રીતના તમે ફળ જોઈ શકો છો, એની અંદર રેસા પણ હોય છે, તો એની લેપ કરી અને તમે એને લગાવી શકો એટલે તમને ખૂબ ઝડપથી એનું પરિણામ મળી શકે છે. તો આ વિડીયો થોડો લાંબો છે મિત્રો, પણ તમને માહિતી કેવી લાગી જરૂરથી જણાવજો. અને આ ગાલા નામની વનસ્પતિ જો તમારા વિસ્તારની હોય તો એક વખત જરૂરથી વિઝિટ કરજો. અત્યારે એના ફળ પાકી અને પડી જતા હોય છે, તો કદાચ મળે તો ઘરે પણ રાખી મૂકજો, જેથી કરીને એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો આ રીતના તમે પેસ્ટ જોઈ શકો છો. આવી પેસ્ટ બનાવવાની અને આપણે એ ગાલ પર લગાવીએ એટલે તમને ખૂબ ઝડપથી તમને રાહતનો અનુભવ મળી શકશે અને તમારે કોઈ ચિંતા કરવાની જરૂર પણ, દવાખાને જવાની પણ જરૂર ના પડે. બે જ ટાઈમ તમે એનો લેપ કરશો એટલે તમને ખૂબ ઝડપથી એની અંદર રાહત અનુભવાશે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ.